સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે કાર્યાણીમાં શ્રી હરિનું પ્રથમ આગમન કેવી રીતે થયું. કાર્યાણીમાં શ્રી હરિ પધારે છે એવા સમાચાર મળતા જ માચા ખાચરે પોતાના સંબંધીઓ જે પરગામ રહેતા હતા એમને તેડાવી પોતાને ઘેરે રાખ્યા અને સર્વે તથા ગામના રૂડા ખાચર, વસ્તા ખાચર, વેલા ખાચર, વિકમશી ખાચર, કમાભાઈ પટેલ, વીરદાસભાઈ પટેલ, રાઘવભાઈ પટેલ, દેવો શેઠ, ગોવર્ધન શેઠ, વિપ્ર વૈકુંઠરામ, સોની પૂંજાભાઈ વગેરે કાર્યાણીના ભક્તજનો તથા ધોલેરાના ક્ષત્રિય બુટાભાઈ, કાંધાભાઈ, જેઠીભાઈ, માલુભાઈ, આ ચારેય સગા ભાઈઓ હતા અને તેમાં બુટાભાઈના પુત્ર પૂંજાભાઈ, બંને સંઘને અજુબા પુત્રી તથા જેઠીભાઈની પુત્રી ફૂલજીબા, બોટાદના સોમલો ખાચર, હમીર ખાચર, માત્રો ધાધલ, ઝીંઝાવદરના અલૈયા ખાચર, નાગડકાના સુરા ખાચર, સાળંગપુરના જીવા ખાચર, ખંભાળાના માણસિયો ખાચર, મોકુ ખાચર જે વાકિયા ગામના છે, લાખણકાના નાજા જોગિયા વગેરે સગા સંબંધી સૌ શ્રીહરિની સામે આવ્યા અને પગે લાગ્યા. શ્રીહરિને હાર પહેરાવી અને શ્રીફળ આદિ ભેટો મૂકી સૌ મળ્યા અને વાજતે ગાજતે વાજિંત્રો વગાડીને શ્રીહરિને દરબારમાં પધરાવ્યા. એમની સાથે સંતો પાર્ષદો હતા તેમને પણ ઉતારા અપાયા અને થોડીવાર થઈ ત્યાં તો થાળ અને રસોઈ તૈયાર થઈ ગઈ. તેથી શ્રીહરિએ સ્નાન કરીને થાળ જમ્યો ને સંતો પાર્ષદોની પંક્તિ કરાવીને ખૂબ પીરસીને શ્રીહરિએ તાણ કરીને જમાડ્યા. સાંજે સભા ભરાઈ અને સભામાં બાઈઓ તથા ભાઈઓની સભા અલગ અલગ કરાઈ. શ્રીહરિ સભામાં બિરાજમાન થયા. તે કાર્તિક પૂનમ હોવાથી માચા ખાચરે ખૂબ ભાવથી શ્રીહરિની પૂજા કરી સારો પોશાક, વસ્ત્ર, આભૂષણ ધરાવ્યા અને આરતી કરી. ત્યારબાદ બહેનોએ પણ પ્રેમ લાવી પૂજા કરી. તે હાર તોરાના ગજરા ધરાવ્યા અને વેઢ વીંટી કડા પહેરાવ્યા. આમ કારિયાણી ગામમાં શ્રીહરિનું સંતો ભક્તો સાથે ખૂબ ભાવપૂર્વક અને ખૂબ ઉત્સાહની સાથે શ્રીહરિનું સ્વાગત કરાયું. જય સ્વામિનારાયણ.